નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો જન્મભૂમિ news અને હું છું જગદીશ વૈષ્ણવ. અત્યારે દસ દિવસ પહેલા એટલે કે સોશિયલ મીડિયાની અંદર સુરતના એક વેપારી એટલે કે બત્રીસ કરોડના હીરાની ચોરીનો મામલો ખૂબ જ ચર્ચામાં આવ્યો હતો. કેમ કે એ ચોરીનો મામલો પણ ખૂબ જ મોટો હતો અને સુરતના કાપોદરા કાપોદ્રા એક વિસ્તાર છે અને વિસ્તારની અંદર આવેલી એક ડીકે એન્ડ સન્સ એટલે કે દેવેન્દ્ર ચૌધરી, એમનો મૂળ વતનની વાત કરવામાં આવે તો ગુડા માલાણી રાજસ્થાનના છે. એમના ત્યાં સવારની અંદર ત્યારે જ્યારે જોવામાં આવ્યો ત્યારે એમને અંદરથી તિજોરી દ્વારા, ગેસ વેલ્ડિંગના કટર દ્વારા એમના તિજોરીનો તોડ પાડી અને ચોરી કરવાનો મામલો પણ સામે આવ્યો હતો. પરંતુ જેમ જેમ ઇન્કવાયરી થતી ગઈ, જેમ જેમ પોલીસવાળાઓ દ્વારા એમના સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા, લોકેશન ચેક કરવામાં આવ્યા અને જેમ જેમ વાત માર્કેટમાંથી પકડવામાં આવી, ખોજબીન કરવામાં આવી, એક ટીમની રચના કરવામાં આવી, તેમ તેમ ખબર પડી કે આ બધો માયાજાળ રચવા માટે ખુદ જ ડીકે સન્સના માલિક એટલે કે દેવેન્દ્ર ચૌધરીની જ આ કરતૂત છે. તમે વિચારો મિત્રો કે એક સમય હતો જ્યારે આ ડીકે એન્ડ સન્સના અંદર અંદરની અંદર પંદરસો કારીગર કામ કરતા હતા. પંદરસો રત્ન કલાકારની રોજીરોટી ચાલતી હતી આ ડીકે એન્ડ સન્સની ઉપર. પરંતુ જેમ જેમ કોરોના કાળની અંદર જેમ જેમ કેટલાય ઉદ્યોગો ઉદ્યોગો બંધ થઈ ગયા, કેમ કે મંદીનો મહાર ન ઝીલી શક્યા, એવી જ રીતે આ ડીકે સન્સની પણ હાલત એવી જ થઈ. મિત્રો, સમય વિચારો કે સમય સમયની વાત છે કે પેલો કહેવત યાદ આવે કે સમય સમય બલવાન હે નહીં મનુષ્ય બલવાન, કાબે અર્જુન હાર્યો વોઈ ધનુષ વોઈ બાણ. કે જ્યારે મંદીના મારથી એમના ઉપર એમના કહેવા પ્રમાણે અને પોલીસના કહેવા પ્રમાણે અને સૂત્રોના જણાવ્યા પ્રમાણે કે ત્રીસ કરોડથી વધુનો એમના ઉપર દેવો થઈ જતા તેમને આ ચોરીનો અંજામ આપવા માટે અને વીમાના વીસ કરોડની મુદત એટલે કે વીસ કરોડની રકમ પકવવા માટે એમને આ એક બત્રીસ કરોડની ચોરીનો મામલો પણ પકડ્યો. પણ પોલીસે જ્યારે ખોજબીન કરી ત્યારે એનો લોકર એટલે કે તિજોરીનો તાળો કમ્પ્લીટ તૂટેલો હતો, પરંતુ એક કડી એમને પોલીસવાળાને મળી હતી કે ત્યારે ચાવીથી તાળો ખોલવામાં આવ્યો હતો, ચાવી ઓરિજિનલ ચાવીથી તાળો ખોલવામાં આવ્યો હતો, એમને એક કડી પૂરતી હતી. કે તમે વિચારી શકો છો કે જે ઓરિજિનલ ચાવી તમારી પાસે હોય તો તમારે તિજોરી કટરથી ખોલવાની શી જરૂર? પરંતુ જેમ જેમ ખોજબીન થતી ગઈ તેમ તેમ સામે કડીઓ ઉકેલતી ગઈ અને એમ ખબર પડી ગઈ કે મેન બત્રીસ કરોડ હીરાની ચોરીના મેન માસ્ટર માઇન્ડ પિતા પુત્ર છે. એટલે તમે વિચારી શકો છો કે પિતા એટલે કે દેવેન્દ્ર ચૌધરી અને એમનો પુત્ર અને ચાર જણા બીજા પણ આના અંદર સંડોવાયેલા છે. તો પોલીસે પોતાની ચાલુ કરી છે, તપાસ ચાલુ કરી અને આના ધરપકડ કરવાના ગતિમાનો કર્યા. સૂત્રોના હવાલાથી જાણવા મુજબ કે એમના ઉપર વીસ કરોડ રૂપિયાનો દેવો થઈ જતો એમને ચૌદ કરોડનું પોતાનું ઘર ગીરવે મૂક્યું હતું, એટલે કે બેંક બેંક ઉપર બેંકમાં આપી એમને ચૌદ કરોડ રૂપિયાની લોન લીધી છે. તમે વિચારો કે ચૌદ કરોડ રૂપિયા સુરતની અંદર એ કેટલું મોટું કરે છે.
સાત કરોડ રૂપિયા માર્કેટના અંદરથી ઉછીના લીધા હતા અને ચાર કરોડ રૂપિયા એમના મિત્ર વર્તુળ એટલે કે ગામડાથી એમણે લીધા હતા. આમ કુલ મિલાવીને એમના ઉપર ત્રીસથી બત્રીસ કરોડ રૂપિયાનું દેવો હોવાનું સામે આવી રહ્યું છે. અને એમના ઈએમઆઈ પણ હતા, જે ઇન્સ્યોરન્સના હતા, એ પણ ટાઈમ ટુ ટાઈમ ભરતા હતા, એમનું પણ કહેવું છે. પરંતુ જ્યારે જ્યારે આ મંદિરનો મહાર સહન ન કરી શકે આવા એક વેપારી નથી, પરંતુ આ કોરોના કાળથી લઈ અને આ બધા હીરાના વેપારીએ ખરેખર સુરત પહેલા હીરા એટલે કે ડાયમંડ સિટી તરીકે ઓળખીતું હતું, પરંતુ અત્યારે તમે જોવા જઈએ તો માત્ર ગણ્યા ગાંઠિયા એટલે કે મોટા મોટા ઉદ્યોગો જ તમને જોવા મળશે, બાકી નાના નાના કારખાનાઓ બંધ થઈ ગયા છે. પરંતુ અત્યારે સોશિયલ મીડિયાની અંદરની વાત કરવામાં આવે તો આ એટલે કે પિતા પુત્ર અને ચાર જણાની જોડી અને એમના વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે કે મારવાડી વેપારી. તમે વિચારો કે ગમે ત્યાં ગુજરાતની અંદર હોય કે બીજા કોઈ રાજ્યની હોય, મારવાડીઓની છાપ હોય કે મારવાડી કોઈ દિવસ ઉઠે નહીં. પરંતુ તમે વિચારો કે બત્રીસ કરોડ એટલે સુરતમાંથી સૌથી મોટામાં મોટી એટલે કે ચોરી કર્યા હોવાનું નાટક એમના ઉપર આવ્યું છે અને એમના નામ ડીકે એન્ડ મારવાડી એટલે કે ડીકે સન્સનું નામ પણ સામે આવી રહ્યું છે. તમે એક વિચારો કે એક સમય હતો જ્યારે એમના આગળ પંદરસો કારીગરોની રોજી રોટી ચાલતી હતી, અત્યારે માત્ર પંદર કારીગર ઉપર આવીને અટકી ગઈ છે. પરંતુ પોલીસના જણાવ્યા પ્રમાણે કે એમણે એવા એવા સબૂત આપ્યા છે કે એક દિવસ પહેલા જ એમને વોચમેનને નોકરીમાંથી નીકાળી દીધો હતો અને એક દિવસ પહેલા જ એમના ગાડીના ડ્રાઈવરને પણ છુટ્ટી ઉપર આપી દીધો હતો. તો પોલીસને એ એટલું ખબર કે કોઈ પણ કારખાનાને ગ્રીલ લાગેલી નથી, તો ચોરી મતલબ બહારનો વ્યક્તિ આસાનીથી કરી શકે છે. પરંતુ જ્યારે બહારનો કોઈ વ્યક્તિ ચોરી કરે તો એમને કટર કાપે તો ચાવી એની પાસે હોય તો ચાવીથી ખોલવાનો કોઈ મતલબ નથી હોતું, એ પણ કડી એમના પાસેથી પૂરતી હતી. તો પોલીસના કહેવા પ્રમાણે કે ઇન્સ્યોરન્સ વાળાની પાસે ષડયંત્રથી આ પૈસા પકાવવા માટે એટલે કે વીસ કરોડ રૂપિયાનો એમનો ઇન્સ્યોરન્સ હતું, ઇન્સ્યોરન્સ પકાવવા માટે આ ચોરીનું નાટક કર્યું હતું. એમાં પિતા પુત્ર અને ચાર જણાને બીજોની લઈને ધરપકડ કરવામાં આવી છે. અને એમનું ડીકે સન્સ, ડીકે સન્સનું ખૂબ જ પહેલા નામ હતું હીરા ઉદ્યોગની અંદર, એટલે કે રાજસ્થાનના જો રત્ન કલાકારો આવતા હતા ડીકે સન્સની અંદર ખૂબ જ કામ કરતા હતા. પરંતુ સમય જતા સમયના વેણ જેમ વાતા ગયા તેમ તેમ મંદી આવતી ગઈ, તેમ તેમ હીરા ઉદ્યોગ અને ટેક્સટાઇલ ઉદ્યોગ પડી ભાગ્યું છે સુરતની અંદર. તો અત્યારે એ પિતા પુત્ર અને ચાર જણાની બીજો, આજની વાત કરીએ તો આજ પણ એક જણાની જે કટર લઈને ગેસ કટર લઈને આવ્યો હતો એમની પણ ધરપકડ કરવામાં આવી છે અને એમના પણ નામ સામે આવે છે. તો મિત્રો તમે વિચારો કે એક બિઝનેસમેન
આવી કે કપૂરવાડી વિસ્તારમાં એક ચાર માળના જો ડાયમંડના વેપારી છે, જો ડીકે સન્સ, જેના પૂરા નામ છે ડાયમંડ કિંગ એન્ડ સન્સ, એના ચૌથે માલે પર આવતી અને કારખાનેમાં એના તિજોરી ગેસ કટર સે કાપી અને લગભગ જો એ બત્રીસ દશમલવ પાંચ કરોડ રૂપિયાના જો એ ડાયમંડના આમાંથી જો એ ઘરફોડ ચોરી થઈ છે. જો એના તાત્કાલિક જો ઇન્ફોર્મેશન મળતા પોલીસના સમગ્ર team, D C P zone one Alok Kumar, એની કપોદરા એના પૂરી એના સ્ટાફ, એ ડિવિઝન એસીપી વિપુલ પટેલ અને ક્રાઇમ બ્રાન્ચના આખી ટીમ જો ત્યાં પહોંચી જોઈએ અને તમામ પ્રકારના જો પુરાવો, આ બહુ મોટી એક ચોરી ના બનાવ બનેલા હતા, જેના લીધે તમામ ઉચ્ચ અધિકારીઓ લઈને બધા લોકો ત્યાં પહોંચીને પુરાવા ભેગા કરવાના ચાલુ કર્યા જોઈએ. ત્યારે જ જ્યારે ટોટલ સીન ઓફ ક્રાઇમને પૂરા એનાલિસિસ કરવામાં આવ્યા તો તુરંત એકદમ ઘણા બધા જો આમાં ડાઉટફુલ ચીજો આપણા ધ્યાન ઉપર આવતી હતી. આમાં ખાસ કરીને જોવામાં આવેલા કે જો ચોથે માળે જવા માટે નીચેના જો ગેટ હતા એના અંદરના બાજુ સે તાલા આમાં લાગતા હતા. આ તાલા ખુલ્લા હતા જો એમાં કોઈ બી પ્રકારના કોઈ બળ વાપરવાના, એટલે કે કોઈ કટર સે કાપા હોય, કોઈ હથોડા સે મારા હોય, આ પ્રકારના કોઈ એક નિશાન આમાં નહીં હતા. તો એક પ્રાથમિક દૃષ્ટિએ થોડા એક આમાં એક ડાઉટ ઊભા થયા કે આમાં કે કેવી રીતે બની શકે જોઈએ. છતાં જો આપણા પૂરી ટીમ અલગ અલગ કામ કરતી હતી. ફરિયાદ થઈ, ફરિયાદમાં ટોટલ જો દેવેન્દ્ર દેવેન્દ્ર કુમાર ગેનારામ ચૌધરી જે કંપનીના માલિક છે, જો અડતાલીસ વર્ષ ઉંમર છે, બાડમેરના રહેવાસી છે, જો રાજસ્થાનના, જો એના ટોટલ જો ફરિયાદ આપી જોઈએ, ફરિયાદમાં અલગ અલગ કેરેટ્સ જો પોલિશ્ડ જો ડાયમંડ હતા, આઠ હજાર નવસો જેટલા કેરેટ્સના ડાયમંડના અલગ અલગ સાઇઝોના અને સાથોસાથ પચીસ હજારથી વધુ કેરેટના જો એ રફ ડાયમંડ જો અનપોલિશ ડાયમંડ, એના આ પ્રકાર મળાઈને ટોટલ બત્રીસ દશમલવ પાંચ ત્રણ કરોડ રૂપિયાના ચોરીના ફરિયાદ થઈ જોઈએ. ફરિયાદ આધારે પછી એફએસએલના ટીમો અને સમગ્ર જો પૂરા જો ડોગ સ્ક્વોડ છે, બધી ટીમો ત્યાં કામ પર લાગી જોઈએ. તો અમારા જો તપાસમાં બેસિક જો ચીજો અમે જાણવા મળેલા જોઈએ તો આમાં એક તો એવું જાણવા મળ્યા હતા કે જો પ્રાથમિક રીતે અમે લોકો પૂછપરછ કરી કે એમાં એટલા મોટા એમાઉન્ટ હોય તો વોચમેન કેમ નથી રહ્યા નાઇટમાં? તો ખબર પડી કે ઉનત્રીસ જુલાઈ એટલે મતલબ આ બનાવને કરીબ સત્તર અઢાર દિવસે પહેલે જો હે આ વોચમેન જો ચોવીસ કલાક રહેતા હતા એના વધારે મતલબ ફાઇનાન્સના બહાના હેઠળ કે ભાઈ બહુ પૈસા ખર્ચ થાય છે, જરૂરત નથી નાઇટમાં, એના છૂટા કરી દેવામાં આવેલા હતા. પછી જો એ લોક અમે જે રીતે બતાવ્યા કે લોક જો તોડવામાં આવેલા એના કોઈ પણ પ્રકારના એના ઉપર નિશાન નહીં હતા જેના ઉપર લોકના બળજબરી તોડવામાં આવેલા હોય. ફિર અંદર અમે જ્યારે બિલ્ડિંગની તપાસણી કરી ત્યારે જો ફાયર સેફ્ટીના પૂરા જો સાધનો હોય છે, કારણ કે જ્યારે ગેસ કટર વગેરે યુઝ થાય, ફ્લેમ આવે, એના આગ થાય તો ઓટોમેટિક જો એ આ ચાલુ થઈ જાય, તો આ ફાયર સેફ્ટીના બી બંધ કરી, મતલબ ત્યાં બધા સિસ્ટમ જો હટાવી દેવામાં આવેલા હતા કે કે હવે અત્યારે અમે આર્થિક રીતે પોસાતા નથી, તો એના માટે અમે ફાયર સેફ્ટીની જરૂર હતી, એના કહીને અમુક દિવસ પહેલા એના ફાયર સેફ્ટી બંધ કરી દેવામાં આવેલા હતા. પછી જો એ આ બિલ્ડિંગમાં જો સીસીટીવી કેમેરાઓ ઘણા બધા લાગ્યા હતા, આના ઓછા કરી દેવામાં આવેલા હતા કેમેરાઓ અને બધા ડીવીઆર અલગ અલગ જગ્યા હતા, ડીવીઆર કાઢીને એક જ ડીવીઆર બધા કરીને સર્વર રૂમ જો છે, જો સર્વરો ઘણા બધા સર્વરના વચ્ચે આ ડીવીઆર હતા. જો એ જો એક કોમન કોઈ આદમી હોય, કોઈ ચોર હોય, આ પ્રાથમિક દૃષ્ટિએ ખબર નહીં પડે એના કે ડીવીઆર કોણ છે ડીવીઆર, પરંતુ એટલા સર્વરના વચ્ચેમાંથી એક જ ડીવીઆર ગાયબ થયા, જેનાથી બધા જો સીસીટીવી કેમેરાઓના કનેક્શન હતા. આ એક બી આપણા ડાઉટફુલ હતા જો, અને બાકી કેમેરાઓનો જો તોડફોડ કરવામાં આવી હતી આ અલગથી જોઈએ. પછી જો આ ટોટલ જો લોક, જો મેઇન ગેટ પર લોક હતા, આમાં કુલ અમે લોકો પતા કર્યા તો બાર જેટલા લોક હતા જો. બાર જેટલા લોકમાં દસ લોક, બાર એના ચાબીઓ હતી જો, બાર ચાબીઓ હતી, દસ ચાબીને અમે લોકેશન મળી ગઈ, બધા અમે લોકો લીધા જોઈએ ક્યાં કે કોનો કોનો પાસે છે. બે ચાબીઓનું લોકેશન નહીં મળી કે ક્યાં છે. એક આ બી ડાઉટ હતા કે આ ચાબીઓ તેના ખોલવામાં આવેલા છે, મતલબ કોઈ અંદરના વ્યક્તિ આમાં સામેલ છે, એટલા તપાસમાં જોઈએ કે કોઈ ટીપ આપવાવાળા અંદરના હશે જોઈએ. અને પછી જો એ હીરાના જેટલા બી જોખમ હતા એના આવક જાવકના બિલો અમે લોકો લીધા, આમાં બી ઘણા બધા ડિસ્ક્રિપન્સીસ અમે જોવા મળી જોઈએ કે બરાબર મેલ નથી કરતા, આ પ્રકારના બી હતા. ઘણા બધા જે ખોટા ઉપજાવી કાઢેલા હોય એવું પણ જાણવા આપણે ન મળે જોઈએ. ફિર ચોથા માણસ તક માણસ જાય બીજી બી ઓફિસે કોઈ જગ્યા નથી, સીધા ચોથા મંજિલ ઉપર ગયા અને કામ કરીને ત્યાંથી નીકળી ગયા. તો એક આ પ્રકારની બી ચીજો ટીમ જો જોઈ, પેરેલલી ડિટેક્શન માટે સીસીટીવી કેમેરાઓ જોવાની ચાલુ હતી. આઠ જેટલા પીઆઈ ક્રાઇમ બ્રાન્ચ અને ઝોન વનના અને નવ જેટલા પીએસઆઈ, દેડસો માણસોના અલગ અલગ ટીમો બનાવી હતી અને દેડસો જેટલા અમે લોકો સીસીટીવી કેમેરા ચેક કર્યા. કેમેરામાંથી પુરાવા મળ્યા કે એક ઓટો રિક્ષા આવે છે, ઓટો રિક્ષા ઉપર જો બે વ્યક્તિ ਆਪਣੇ કંધા ઉપર જો હેવી કોઈ ચીજ જો ગેસ કટર વગેરે હતા લઈને જઈ રહ્યા છે. પછી અમે ટ્રેસ કરતા ગયા પાછળ પાછળ એના, જ્યારે આ રિક્ષા પરત જાય છે, જો એના ગોતતા ગોતતા અમે લોકો ગયા તો એક જગ્યાથી બીજા રિક્ષા, ત્રીજા રિક્ષા, પછી એક ટેમ્પા આવે છે. જો આ ટેમ્પામાં બધા આ લોકો બેઠે છે, બેઠીને જાય છે. તો કરતે કરતે અમે લોકો દેવાત ગામ સુધી તક પહોંચ્યા જોઈએ. રાત્રે જ અમે આપણા અઢાર તારીખે બનાવ બના, અઢાર તારીખે રાત્રે અમે પહોંચ્યા જોઈએ. આ ટેમ્પો શોધી લીધા જોઈએ. ટેમ્પોના માલિક રામજીવન કરીને હતા, એના અમે લોકો ડિટેન કર્યા, એના પૂછપરછ અમે લોકો કરી જોઈએ. ત્યારે બધા ધીમે ધીમે પૂરી એના હિસ્ટ્રી નીકળી અને હિસ્ટ્રી આ રીતેના છે જોઈએ કે આ જો ફરિયાદી છે, ફરિયાદી જો મિસ્ટર ચૌધરી જો ડીકે સંસના માલિક છે, આ કોવિડ પછી ઘણા બધા દેવામાં આવી ગયા હતા જોઈએ અને દેવામાં આવી ગયા હતા જેના ઉપર આશરે દસ કરોડ જેટલા, કુલ પચીસ કરોડ એના ઉપર દેવું છે. દસ કરોડ જો અલગ અલગ લોકોથી જો બિઝનેસ કામ ધંધા કરતા હોય એના, અને લગભગ જો એ તેર કરોડ જેટલા જો બેંક લોન એના બેંકને આપવાના છે અને બાકી જો અલગ અલગ છૂટાછવાયા કરીને પચીસ કરોડ રૂપિયા જેવા એના દેવું થઈ ગયા છે. અને એના પછી આ પ્લાનિંગ કરી જોઈએ કે આપણે કઈ રીતે આ બધા અમે કરીએ કે અમે આમાં ઇન્સ્યોરન્સ મળે. અને એના જ કારણ એવું હતા કે ચાર વર્ષ પહેલાં જો કતાર ગામમાં આ જ ફરિયાદીના એના ઉપર અઢાર લાખ રૂપિયાના લૂંટના એક બનાવ બનાવતા એના જ એમ્પ્લોઈઝ ઉપર જોઈએ, તો આમાં જે તે વખતે જો એ ફિફ્ટી પર્સન્ટ આશરે આઠ લાખ રૂપિયાના ઇન્સ્યોરન્સના પૈસા મળ્યા હતા જોઈએ. અને એના પહેલે જો એ લગભગ જો એ કરીબ બે હજાર અઢારના બાદ છે, બે હજાર અઢારમાં જો એ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં એક સેંત્રીસ લાખ રૂપિયાના કુછ ચીટિંગ વગેરેના ફરિયાદ આ દાખલ કરાઈ હતી જો એ એને જ કંપની એક ડીકે સન્સ અને કેડી સન્સ બે કંપનીયા એના સાથે જોડેલા છે. તો જે તે વખતે દાખલ થઈ હતી સેંત્રીસ લાખ રૂપિયાના, આમાં બી ઇન્સ્યોરન્સ ક્લેમ કરવાના પ્રયાસ થયા હતા, લેકિન મળ્યા નહીં હતા. લેકિન જો ચાર વર્ષ પહેલે જો કતાર ગામમાં લૂંટ થઈ, આમાં એના સક્સેસફુલી આઠ લાખ રૂપિયા મળ્યા, તો એના એટલા ખ્યાલ હતા કે જેટલા અમે લખાઈશ આશરે જો પચાસ ટકાના આશરે અમે ઇન્સ્યોરન્સ મળશે જોઈએ. એના લઈને એના બાવીસ આઠના રોજ, બાવીસ ઓગસ્ટના રોજ એના કંપનીના ઇન્સ્યોરન્સ પૂર્ણ થતા હતા. ઇન્સ્યોરન્સ એજન્ટને બોલાવીને બાર તારીખ બાર ઓગસ્ટના રોજ એના રિન્યુઅલ કરાયા, तीन લાખ બ્યાસી હજાર રૂપિયા જેટલા એના જો એ પ્રીમિયમ આપ્યા જોઈએ. અને એનાથી પૂછપરછ કરી કે અમારા આ રીતે અગર થાય તો કેટલા ઇન્સ્યોરન્સ કેવી રીતે મળશે, ત્યારે એના જાણવા મળે જોઈએ. જો અમારે અત્યારે ઇન્સ્યોરન્સ એજન્ટ પર પૂછપરછના દાયરેમાં છે, તો આમાં એના એવું જાણવા મળે અગર તમારા એટલા જોખમ બહાર અગર થાય, ત્રીસ પેંત્રીસ કરોડ રૂપિયાનું જોખમ બહાર એના સાથે કોઈ લૂંટ ચોરી વગેરે થાય તો તમે લગભગ બે કરોડના આસપાસ મળે, લેકિન તમારા કારખાનામાંથી અગર જાય છે તો લગભગ તમે પચીસ કરોડ રૂપિયાના આસપાસ તમે મળશે જોઈએ. તો એક એના આઈડિયા આ બી લીધા, એના હિસાબથી આ તૈયારીઓ એની ચાલુ થઈ જોઈએ. આ તૈયારી કરવા માટે લગભગ દેઢ મહિના એના પ્રયાસ ચાલુ હતા. દેઢ મહિનામાં જ્યારે આ બધા નક્કી થયા, આ અને એના એક દીકરા છે, એના દીકરા ઈશાન કરીને છે, ઈશાન ચૌધરી, આ બધા લોકો પ્લાનિંગ કરી કે આપણા કરવા જોઈએ. ચૂંકિ બધા આરોપીઓ બી અને ફરિયાદી બી, જો અમારે આ ગુનાના ફરિયાદી અત્યારે એના આરોપી, આ બધા જો એ બાડમેરના રહેવાવાળા છે, તો દેઢ મહિના પહેલે પ્લાનિંગ કર્યા. પ્લાનિંગ કર્યા પછી એવું નક્કી કર્યા કે એના પોતાના ડ્રાઈવર એક વિકાસ બિશ્નોઈ કરીને છે, જો બાડમેરના છે, જો ડ્રાઈવર છે, એના આ વાત કરી છે કે આપણે આ રીતે કરવું છે જોઈએ. તો પછી વિકાસ એક અહીંયા જ આપના શહેરમાં રહેતા અને આ બી બાડમેરના વતની છે, હનુમાન બિશ્નોઈ. હનુમાન બિશ્નોઈના વિકાસ કોન્ટેક્ટ કરે છે અને પચીસ લાખ રૂપિયા અમે તય કરે છે કે ભાઈ તમે આ રીતે તમે આવવાના, ત્યાં પૂરા અમે ગેસ કટર સે કાટવાના અને ચોરી થઈ છે આ રીતે પૂરા પ્રસ્તુત થાય, આ રીતે આપના તમે કરશો તો અમે પચીસ લાખ રૂપિયા આપીશું અમે. પછી હનુમાન જો એ હનુમાન મહારાષ્ટ્રથી ત્રણ લોકોને બોલાય, એક આનંદ કરીને છે, બીજા બે અન્ય લોકો છે જેના અમારે ટીમો એના પકડવા માટે કામ કરે છે, એના કોન્ટેક્ટ કરે.
આ ત્રણો લોકો આ પ્રકારના ગતિવિધિઓમાં સામેલ હોય છે અને હનુમાનને કોન્ટેક્ટમાં હતા જો. અને હનુમાન જો છે એના ઉપર હમણાં જ જનવરી ફરવરી માસમાં એક ચીટિંગના ગુના બી અહીંયા દાખલ થયેલા છે, જેને ત્યારથી આ નાસ્તા ફરે બી છે. તો હનુમાન જે ત્રણ મહારાષ્ટ્ર લોકોને લઈ આવ્યા અને આ લોકોના પૂરી પ્લાનિંગ હતી કે તમે પૂરી બિલ્ડિંગમાં કોઈ આવશે નહીં, કોઈ નજર નહીં આવશે, પૂરી બિલ્ડિંગ ખાલી રહેશે, તમે કોઈ તકલીફ નહીં પડશે. ચાબી એક આપી જોઈએ જો નીચેથી આપણા ખોલવાના હતા. અને હનુમાન એના પહેલે પંદર દિવસ પહેલા ઘણી વખત જઈને રેકી કરી આવ્યા હતા કે તિજોરી ક્યાં છે, ક્યાં જવાના, કઈ રીતે છે, આજુબાજુનો માહોલ શું છે. તો હનુમાન એના પછી બ્રીફિંગ આપી. આ ત્રણો લોકો પહેલા અટેમ્પ્ટ થયા સોળ સત્તરના રાત્રે. આ ગુના અમારા સત્તર અઢારના રાતના કટિંગ થયા, લેકિન એક દિવસ પહેલા બી આ ત્રણો લોકો ત્યાં જાય છે અને જાય છે અને ટ્રાય કરે છે, ત્યાં ચાબી ખોલીને જાય, ચોથા માળે ઉપર જાય, કંઈ કોઈ વ્યક્તિ રહેતા નથી, એઝ પર પ્લાન જો આના ખોલે છે, કટિંગ કરવાના ટ્રાય કરે છે, લેકિન આના કટિંગ થઈ શકતી નથી. અને આ જો કટર અને ગેસ કટર વગેરે બધા પોલીસના શરૂઆત સે ડાઉટ, જેસીપી ક્રાઇમને બી ડાઉટ હતા કે આ કહીં ને કહીં સે આ ભાડે પે લીધા હશે, કોઈ ખરીદીને લઈ નહીં આવે. તો પૂરી એના સુપરવિઝન જો ટીમો કામ કરી તો આપણા લોકેટ પર થઈ ગયા કે એક આપના દુકાન છે, એક શોપ છે જો હે વરાછામાં શોપ, ત્યાંથી ખટોદરામાં છે, ખટોદરામાંથી એક ત્યાંથી સાડે ત્રણસો રૂપિયામાં એક આ લઈને આવ્યા જો આપના ગેસ કટર અને ગેસ ભાડે ઉપર લીધા છે, જો મહારાષ્ટ્રના આનંદ છે જો આ લઈને આવે છે અને અટેમ્પ્ટ કરે છે, અટેમ્પ્ટ થતા નથી. પછી જો દિવસ વાતો થાય છે, જો સત્તર તારીખના દિવસે વાત થાય છે કે આપણા સક્સેસ થયા નહીં, અમે કાપી શક્યા નહીં, તો પછી આ હનુમાન જો હે જો ગેસ બિલ્ડિંગના કામ કરતા, વરાછામાં ગેસ બિલ્ડિંગના કામ વેલ્ડિંગના કામ કરતા વ્યક્તિ છે જો ભાગીરથ, અને એના સાથે છે એક જો રામજીવન જેના ટેમ્પોના જો માલિક છે, એના બતાવે છે કે ભાઈ તમે પણ સામેલ થાઓ, ગેસ વેલ્ડર છે તો ગેસ કાપી લેશે. પછી જો સત્તર અઢારના રાતના બીજા અટેમ્પ્ટ જો સક્સેસફુલ કરવામાં આવે છે કે આ લોકો ત્યાં જાય છે અને ત્રણ વ્યક્તિ પહેલે નક્કી એવું કરે છે કે જો ત્રણ વ્યક્તિઓ છે મહારાષ્ટ્રવાળા પહેલાથી નવ સાડા નવ વાગે તે વિસ્તારમાં જતા રહેશે, એકલા આપણા ત્યાં ફરે, અને પછી રાત્રેમાં અમે લોકો ગેસ કટર અને બીજા લઈને ભાગીરથ અને રામ જીવન લઈને આવશે જોઈએ રિક્ષામાં. તો આ રિક્ષા આવે છે, આ રીતે થેલા લઈને આવે છે, અંદર એસડી પહેલે ત્રણ વ્યક્તિ હોય છે, એના ખોલીને ચાબી ઉપર જાય છે અને સક્સેસફુલી આ ચૂકી વેલ્ડર હતા તો એના કાપે છે. અને જો પ્લાન પ્રમાણે કે જો પચીસ લાખ આપવાના હતા એમાં પહેલા કિસ્ત તરીકે પાંચ લાખ રૂપિયા તમે તિજોરીમાં મળશે જોઈએ. તિજોરીમાં આ લોકો પાંચ લાખ રૂપિયા મૂકે છે અને સાથોસાથ જો કારખાનામાં નયા કોઈ કારીગર હોય રત્નકલા એના શીખવા માટે પ્લાસ્ટિકના અને કાચના અમુક જો એ જો સેમ્પલ આવે છે ડાયમંડ જેવું, જેના ઘીસવા કઈ રીતે ઘીસવા છે, અમુક થોડા બહુ આ વસ્તુ એમાં થોડા નાખી દે, જેથી બાદમાં પોલીસ આવે તો ખબર પડે કે અમુક અમુક ચીજો ત્યાં પડી છે જો એ.
થોડા બહુ નાખી દે છે અને પાંચ લાખ રૂપિયા કેશ રહે છે. આ લોકો આવે છે, કાપે છે, પાંચ લાખ રૂપિયા લે છે, અઢી લાખ રૂપિયા વિકાસ લે છે, જો એ જો એના ડ્રાઈવર હતા જો એના આપવામાં આવે છે. બાકી પૈસાના ડિસ્ટ્રીબ્યુશન બાકી લોકો કરીને પોતપોતાના મહારાષ્ટ્રવાળા મહારાષ્ટ્ર નીકળી જાય છે, બાકી આ લોકો ત્યાંથી ભાગી જાય છે જો. અને આમાં પછી આ રામજી રામ જીવન જો અમે લોકો પકડા ટેમ્પોના માલિકથી, તો જબ સ્ટોરી ખબર પડી તો વિકાસ માટે બી ક્રાઇમ બ્રાન્ચની ટીમો રાજસ્થાનથી એના પકડી જોઈએ, તો એવું જાણવા એના પાસે અઢી લાખ રૂપિયા પણ રિકવર કરવામાં આવ્યા. અને વિકાસના આપના તે જ દિવસે જો એ અઢારના ગુના દાખલ થયા, અઢારના પકડા અમે, ઓગણીસના જો રોજ એના તાત્કાલિક દુબઈ નીકળી જાય, જેથી પોલીસનો કોઈ કોઈ ક્લુ નહીં મળે, કોઈ લિંક નહીં મળે. દુબઈના ટિકિટ જો દેવેન્દ્ર આપના જો ચૌધરી છે, આ ડીકે ચૌધરી, આ જો આપના જો એના આપે છે, જો ટિકિટ કરાવીને જો દુબઈને જો ટિકિટ બી આપના આપી દેવામાં આવશે. દુબઈની ટિકિટ જો એના આપે છે કે તમે દુબઈ નીકળી જાઓ અને મહારાષ્ટ્રવાળા મહારાષ્ટ્ર નીકળી જાય અને બાકી જો અલગ અલગ થઈ જાય, જેથી કોઈના પોલીસનો કોઈ લિંક નહીં મળે, કોઈને ખબર નહીં પડે અને આપણા સક્સેસફુલ થઈ જાય. અને પછી જો અમે લોકો આનાથી આપના ક્લેમ આપના કરીએ જોઈએ. દરમિયાન જો એ આમાં એવું પણ આ લોકો નક્કી કરે કે કદાચિત પોલીસ ગુના ડિટેક્ટ કરે તો આ લોકો જો વિકાસ અને જો ઈશાન જો માલિક માલિકના દીકરા અને જો માલિક છે એના, આ લોકો એવું નક્કી કર્યા હતા જો એ કે આ જો પોલીસ ડિટેક્ટ કરશે તો મહારાષ્ટ્રવાળા જો ત્રણ લોકો છે આ હનુમાનને બસ ઓળખે છે, બીજા એને ખબર નથી કે પ્લાનિંગના કઈ રીતે પ્લાનિંગના ભાગ છે. તો એક સિમ્પલ ઘરફોડ રહેશે, ઘરફોડમાં આરોપી પકડાશે, જો પકડાશે મેં મુદ્દામાલ મળે કે નહીં મળે, આ રીતે કરીને અમારા જો કેસ થઈ જશે જો અને અમે અહીંયાથી ઇન્સ્યોરન્સ આમાં ક્લેમ કરી લઈશ. લેકિન આમાં એના લોકોના જો પોલીસના ખુશ મતલબ સદનસીબ હતા અને આ લોકોના જો કમનસીબ હતા કે પહેલા દિવસ સક્સેસફુલ થયા નથી, જેના લીધે બે એડિશનલ લોકોનો જો આમાં સામેલ કર્યા, જેનાથી હવે ટેમ્પો આવ્યા અને બીજા લોકો આવ્યા, એનાથી આ બધા લોકો જો એ આ પૂરી ગેંગ જો પકડાઈ જોઈએ. અને ગેંગ પકડાયા પછી જો જ્યારે અભી અમે બીજા અમારી ટીમો કામ કરે છે, કુલ આ ગુનામાં નવ આરોપી થયા. બાપ દીકરા જો ફરિયાદી છે, જો અત્યારના આરોપી એના દીકરા ઈશાન, બે વિકાસ ડ્રાઈવર જો અમારે ગિરફ્તમાં છે, ત્રણ જો અને ચાર જો રામજીવન, ચાર જો થઈ ગયા, હનુમાન, ભાગીરથ અને બાકી અન્ય જો મહારાષ્ટ્ર ત્રણ લોકો છે, જો પાંચ આરોપીઓ છે, એના માટે અમારી ટીમ પાછળ છે જો. અને પૂરા જો એના સાથોસાથ અમે લોકો બિલ જેટલા બી બિલ બનાવ્યા, આ લોકો બિલને બી ચકાસણી કરી છે. ઘણા બધા જો ખોટા વાઉચરો ઊભા કરવામાં આવ્યા છે, એના અમે લાગતા વખતે કસ્ટમ વગેરે બીજા લોકો સાથે બી એના અમે શેર કરીશ જોઈએ, જેથી કે આ લોકો બી આવે, ખોટા બિલ થયા છે, જીએસટી ચોરીને બનાવે છે, તો આ લોકો બી આમાં જોઈએ. તો આ પ્રકારના સમગ્ર જો આ ઘટનાક્રમ બની છે જો. અને પૂરી જો ઝોન વન અને ક્રાઇમ બ્રાન્ચના ટીમ બહુ ઝડપથી આ ગુના ડિટેક્ટ બી થઈ ગયા. અધરવાઇઝ જેટલા બી લોકો હતા કે અલગ અલગ ભાગી જવાના અને અલગ અલગ ટુકડા ટુકડામાં કોઈ પકડાય તો બસ એટલા જ પૂરતા રહે અને માલિક એકદમ સિક્યોર રહે, માલિકને પૂરા પૈસા મળી જાય. તો આમાં જો ગુના હાઉસ બ્રેકિંગ દાખલ હતા. એમાં એડિશનલ સેક્શન્સ અમે એડ કરીએ છીએ કાવતરાના કાવતરાના સાથે સાથ જો એ ઇન્સ્યોરન્સ કંપનીના ચીટિંગના અને જો બીજા જો કન્સર્ન જો અમારા છે સેક્શન્સ આમાં લગાવવામાં આવશે જો. તો આ સમગ્ર જો ટીમના કામગીરી હતી જો આમાં ડાઉટથી લઈને એક ટીમ મતલબ જેટલા બી ડાઉટફુલ ચીજો મળતી હતી એના ઉપર તપાસ કરતી હતી, બીજા ફિલ્ડ ઉપર વર્કઆઉટ કરતા હતા. બનાવ તો બનેલા છે, મુદ્દા માલ ગયા કે નહીં અલગ, લેકિન કટિંગ થઈ છે, કોણ કટિંગ કરતા, આ એક બનાવ તો હતા જ, એના હિસાબે ડિટેક્ટ કરવામાં જો ટીમો લાગી હતી અને પેરેલલી આ દિશામાં બી કામ કરતી હતી ટીમો, જેથી જ્યારે અમુક અમુક કડીઓ જો વીક કડીઓ હતી પકડાતી ગઈ, આમાંથી આ બધા જો ડિટેક્ટ થતા ગયા છે.